ધારાસભ્ય જે.વી,કાકડિયાની સરકારમાં રજૂઆત અને દસ ગામ માટે પશુ એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવેલી છે. શ્રી પુરુષોત્તમ લાલજી ગૌલક સેવાધામ ટ્રસ્ટ દ્વારા one nine six two number dial પર ચાલતું પશુ દવાખાના એમ્બ્યુલન્સની માંગણી સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલી છે. છેલ્લા પાંત્રીસ વર્ષથી જાંબ ગીર ગૌશાળા ખાતે બીમાર અને નિઃસહાય ગાયોની નિસ્વાર્થપણે સેવા થઈ રહેલ છે, ત્યારે છેલ્લા દોઢ વર્ષથી dhari પશુ દવાખાનામાં ફરજ પર પશુ ડોક્ટર ના હોય bagsaraના પશુ ડોક્ટર ચાર્જમાં રહેતા ટ્રસ્ટ દ્વારા થોડા સમય પહેલા dhari તથા આજુબાજુના વિસ્તારમાં પશુ ચિકિત્સા માટે હરતું ફરતું પશુ દવાખાના સેવા કોલ વન નાઇન સિક્સ ટુ માટે ધારાસભ્ય જે.વી,કાકડિયા અને પશુપાલન મંત્રીને રજૂઆત કરવામાં આવેલી હતી, જેના અનુસંધાને જાગૃત ધારાસભ્ય જે.વી,કાકડિયા દ્વારા ઉપરોક્ત રજૂઆતને હકારાત્મક સ્વરૂપમાં લેતા હાલમાં ગોવિંદપુર તેમજ આજુબાજુના દસ ગામ માટે હરતું ફરતું પશુ દવાખાનું શરૂ કરવામાં આવેલું છે, જેમાં વન નાઇન સિક્સ ટુ ઉપર કોલ કરવાથી જે તે વ્યક્તિના ઘર ઉપર જઈને પશુઓની જરૂરી સારવાર પૂરી પાડવામાં આવશે. ઉપરોક્ત સેવા શરૂ કરવા માટે સંસ્થાના સંચાલક બાબુભાઈ ઢોલા તથા ટ્રસ્ટીગણ દ્વારા ધારાસભ્ય જે.વી,કાકડિયા અને પશુપાલન મંત્રી તેમજ ગુજરાત સરકારનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરવામાં આવેલો હતો. ચાલતું ફરતું પશુ દવાખાનું છેવાડાના ગામડામાં સેવા આપે છે. શહેર કે ગામમાં પશુ દવાખાનું હોય તો તેના દસ કિલોમીટર સુધી આ સેવા નથી. ટૂંક સમયમાં જ dhari પશુ દવાખાનામાં ડોક્ટરની ખાલી જગ્યાની ભરતી થઈ જશે. તેમજ સરકાર દ્વારા ગૌશાળા માટે તેમજ પશુપાલન માટે આવી જ રીતે મદદરૂપ થતા રહેશે તેવી આશા આપવામાં આવેલી છે.